નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સયાજીબાગમાં આવેલ જોય ટ્રેનમાં આવી જતા 4 વર્ષની બાળકીનું મૃત્યુ નીપજ્યું. Vadodara શહેરમાં આવેલા સયાજીબાગ ખાતે જંબુસરનો પઠાણ પરિવાર ફરવા માટે આવ્યો હતો. આ પરિવારમાં 4 વર્ષની દીકરી ખતીજા પઠાણ પણ હતી. તેઓ સયાજીબાગમાં ફરી રહ્યા હતા. તે વેળાએ સયાજીબાગ જોય ટ્રેન ખાતે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ખતીજા પઠાણને ગંભીર ઈજા થતાં તેને સારવાર અર્થે Vadodara ની સરકારી સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જોકે સારવાર દરમિયાન તે જિંદગીનો જંગ હારી ગઈ અને તેનું દુઃખદ અવસાન થયું હતું. પરિવારને આ 4 વર્ષની દીકરીનું અવસાન થયું હોવાની જાણ પરિવારને થતાં પરિવાર શોકમગ્ન થયું હતું. હોસ્પિટલ ખાતે જ પરિવારે આક્રંદ કર્યું.
આજરોજ 5:30 એક વાગ્યાના આશરે એક બનાવ કમાટી બાગમાં બનેલો છે, જે આધારે પોલીસને બોલાવતા તરત જ સયાજીગંજ પોલીસ સ્ટેશન પહોંચતા ખબર પડી છે કે એક 4, 4.5 વર્ષની આશરે જે દીકરી છે એમનું ટોય ટ્રેન સાથે કોઈ અકસ્માત થયો છે. એ આધારે એ દીકરીને હોસ્પિટલ લઈ જતા એને મૃત જાહેર કરવામાં આવી છે, એટલે પ્રાઇમરી એડી દાખલ કરવામાં આવેલ છે અને આ એડીના આધારે સીસીટીવી ફૂટેજ કલેક્ટ કરવામાં આવશે. આ ટોય ટ્રેન ચાલકનો વાંક છે કે દીકરીનું કોઈ એક્સિડન્ટ થયેલું છે, એ તમામ બાબતો ઉપર તપાસ કરવામાં આવશે અને તમામ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આવીને પ્રાથમિક માહિતી મેળવી છે, તો પ્રાથમિક વિગત શું છે અને કઈ રીતે?
પ્રાથમિક વિગત એ છે કે જંબુસરના વતની છે અને એ બપોરના જ બાગમાં ફરવા માટે આવેલા હતા અને અકસ્માતનો થતા તરત જ.